નમસ્કાર વાચક મિત્રો, આજે આપણે જોઈશું બાળઉછેરની મૂંઝવણો નિષ્ણાતોની નજરે. વાચન સ્વર જિગીશા દેસાઈ. પ્રશ્ન છે, ટીવી, મોબાઈલ ફોન, કોમ્પ્યુટરનો ઉપયોગ બાળકો વિવેકસભર કરે તે માટે કેવી તકેદારી લેવાવી જોઈએ? જવાબ: ટીવી, મોબાઈલ ફોન, કોમ્પ્યુટર વગેરે ટેકનોલોજીના સાધનો બાળકોને એટલા બધા આકર્ષિત કરે છે કે તેના ઉપયોગમાં અતિરેક ન થાય અને બાળકો એનો વિકાસસભર અને યોગ્ય ઉપયોગ કરે તે અંગે પહેલેથી જ પગલાં લેવા જરૂરી છે. બાળકો સાથે ટીવીના યોગ્ય ઉપયોગવાળું એક ટાઈમટેબલ બનાવડાવી શકાય. તેમાં દરરોજ કયો કાર્યક્રમ જોવો તે નક્કી કરીને સમય મર્યાદા પણ નક્કી કરી શકાય. બાળકોને ડિસ્કવરી, નેશનલ જિયોગ્રાફી જેવી જ્ઞાનવર્ધક છતાં આનંદ પડે તેવી ચેનલો જોવા પ્રોત્સાહિત કરી શકાય. કુટુંબના અન્ય સભ્યો, મમ્મીઓ અને ખાસ તો નિવૃત્ત થયેલા દાદા દાદીઓ પણ આ પ્રકારનો ટીવીનો મર્યાદિત ઉપયોગ જ કરે તે જરૂરી છે. આ માટે શાળાઓમાં વાલી મિટિંગમાં દાદા દાદી હાજર રહે તેનો આગ્રહ રાખીને શાળાના પ્રિન્સિપાલ દ્વારા આ બાબત કહેવાય તો વધુ અસરકારક નીવડે છે. કુટુંબના સભ્ય અને અન્ય સભ્યોને પણ આવા સાધનોનો મર્યાદિત ઉપયોગ કરતા જોઈને બાળક પણ ધીરે ધીરે તે સમજશે. ઘરમાં કોમ્પ્યુટર હંમેશા કોમન રૂમ જેવી જગ્યાએ જ રાખવું, જેથી બાળક કેટલા કલાક કોમ્પ્યુટર પર બેસે છે તેનું ધ્યાન રખાય, તેમજ આવતા જતાં બાળક કમ્પ્યુટર ઉપર શું કામ કરે છે કે શું જુએ છે તેના પર પણ સાહજિક રીતે જ દેખરેખ રાખી શકાય. તોને ઉપયોગ પણ થોડીક સમય મર્યાદા આપીને જ કરવા દેવો. વધુ પડતા ઉપયોગથી થતા ગેરલાભો કે ઇન્ટરનેટ પરની સોશિયલ નેટવર્કની સાઇટથી શું મુશ્કેલીઓ આવી શકે છે તે અંગે બાળકને જ્ઞાન આપવું ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી નાના બાળકોને મોબાઈલ અપાવવું નહીં. 11મા ધોરણ પછી સાદો મોબાઈલ ફોન અપાવી શકાય, જેનાથી માત્ર ફોન કે મેસેજ કરી શકાય. હાલમાં ઉપલબ્ધ સ્માર્ટફોન કે કેમેરાવાળા ફોન બાળકોને આપવાની જરાય જરૂર હોતી નથી. અચાનક ઊભી થતી કોઈ પરિસ્થિતિમાં બાળક કે માતા પિતા એકબીજા સાથે સંપર્ક કરી શકે એટલા પૂરતો ફોન આપી શકાય, જે શાળામાં તેમજ ટ્યુશન સમય દરમિયાન શાળા કે ટ્યુશનની ઓફિસમાં જમા કરાવી શકાય.
શાળાનો સમય પૂરો થયા બાદ પાછું આપી શકાય, જેથી બાળકો ભણવાના સમય દરમિયાન તેનો દુરુપયોગ ના કરે. તમામ ટેકનોલોજીના સાધનોની બાળકો પાસેથી જ્યારે વિવેકસભર ઉપયોગની આશા રાખતા હોઈએ ત્યારે માતા પિતા તેમજ ઘરના તમામ સભ્યોએ પણ તેનો ઉપયોગ યોગ્ય રીતે અને ચોક્કસ સમય માટે જ કરવો જોઈએ, તો જ બાળક સમજશે અને શીખશે. બાળકોને અઠવાડિયામાં એક દિવસ ટીવી, કોમ્પ્યુટર, ફોન તમામ વસ્તુઓ બંધ રખાવીને ઘરની બહાર કુદરતના ખોળે ફરવા લઈ જાઓ. સંગીત, નૃત્ય અને રમતગમત જેવી બહારની પ્રવૃત્તિઓથી પણ એટલો જ આનંદ મળે છે તેની અનુભૂતિ કરાવો. બાળકોને આ સાધનો ઉપરાંત વાંચનની પ્રવૃત્તિમાં રસ પડે તે માટે નાનપણથી જ ઇતર વાંચનની આદત કેળવો. જેટલા પાના વાંચે એ પ્રમાણે કંઈક નક્કી કરેલા પૈસા પીગી બેંક બનાવી એમાં નાખી શકાય, જેથી બાળકને વાંચનનું પ્રોત્સાહન મળે. બાળકને રમતગમત, સંગીત, નૃત્ય જેવી અનેક ઇતર પ્રવૃત્તિમાં રસ લેતું કરવું, જેથી તેના અન્ય શોખ પણ વિકસી શકે. પ્રશ્ન છે, ટેકનોલોજીના સાધનોની બાળકો પર કઈ કઈ ખરાબ અસરો થઈ શકે? જવાબ: છેલ્લા થોડા વર્ષોમાં ટેકનોલોજીના વિવિધ સાધનો જેવા કે મોબાઈલ ફોન, ટેબ્લેટ્સ, લેપટોપ તથા કોમ્પ્યુટરનો ઉપયોગ ખૂબ વધી ગયો છે. તમામ વયની વ્યક્તિઓ આ સાધનોનો ઘણો ઉપયોગ કરે છે. બાળકોને આવા સાધનો અતિશય પ્રિય હોય છે તેમજ તેઓ પણ એમનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરે છે. પરંતુ ટેકનોલોજીના આ ગેજેટ્સનો વધુ પડતો ઉપયોગ બાળકોને ઘણું નુકસાન કરી શકે છે. આજકાલ આખો દિવસ બાળક આ સાધનો સાથે પસાર કરતા જોવા મળે છે. મેદાનમાં રમાતી રમતો ભાગ્યે જ રમે છે. આ પ્રકારની બેઠાડું જીવનશૈલીને કારણે બાળકો મેદસ્વી થવા માંડ્યા છે, જેનાથી અન્ય શારીરિક બીમારીઓ થવાનો વધુ સંભવ રહે છે. આ સાધનો સાથે વધુ સમય પસાર કરવાથી કરોડસ્તંભના મણકા પર અસર થઈ શકે છે. ડોકનો તેમજ કમરનો દુખાવો થઈ શકે છે. કોમ્પ્યુટર સ્ક્રીનની સામે સતત જોયા કરવાથી આંખો સુકાઈ જવી, લાલ થઈ જવી, દુખાવો થવો વગેરે જેવી તકલીફ થઈ શકે છે. કાનમાં હેડફોન ભરાવીને મોટા અવાજે સતત ગીતો સાંભળવાથી સાંભળવાની તકલીફ કે બહેરાશ આવી શકે છે. આ ઉપરાંત આ સાધનોના વધુ પડતા ઉપયોગથી એકાગ્રતા પર પણ અસર થાય છે. બાળકની કોમ્યુનિકેશન સ્કિલના તથા સોશિયલ સ્કિલના વિકાસ પર પણ આ સાધનોની નકારાત્મક અસર થાય છે. આક્રમક વિડીયો ગેમ રમવાથી જાણે અજાણે બાળકોમાં કોઈકવાર આક્રમક વલણ જોવા મળે છે. હિંસાત્મક દ્રશ્યો ધરાવતી રમતો વધુ પ્રમાણમાં રમવાથી બાળકની સંવેદનશીલતા ઘટે છે. આ ઉપરાંત બાળકોમાં ઇન્ટરનેટ પર પોર્નોગ્રાફિક ફિલ્મો, વિડીયો કે દ્રશ્યો જોવાની આદતો પડે છે. બાળક કાચી ઉંમરે વિકૃત સેક્સ સંબંધિત પ્રવૃત્તિઓના રવાડે ચડી શકે છે. ટેકનોલોજીના સાધનો, એમાં પણ ખાસ કરીને ઇન્ટરનેટ વાપરતી વખતે તેની કાયદાકીય બાબતો કે નિયમો અંગે બાળકોને જાણ હોતી નથી. તેથી ઘણીવાર તેઓ સાયબર ક્રાઇમમાં ફસાઈ જઈ શકે છે. ઘણીવાર નાના બાળકો પોતાના માતા પિતાના ક્રેડિટ કાર્ડ વાપરીને તેમની જાણ બહાર ઓનલાઈન શોપિંગ કરે છે, જેની માતા પિતાને પાછળથી જાણ થાય છે. આ બાબતે માતા પિતા દ્વારા સંતાનો પર પહેલેથી જ કાબૂ રાખવામાં આવે તે ઈચ્છનીય છે. આ બધું કરતાં બાળકો ટેકનોલોજીના સાધનોના ઉપયોગ પાછળ ખૂબ સમય વિતાવે છે, જેની સીધી અસર તેમના અભ્યાસ પર થાય છે. અમસ્તા અમસ્તા જ મોબાઈલ ફોન પર ચેટિંગ તથા મેસેજ મોકલવામાં તેમના સમય, શક્તિ તેમજ પૈસાનો વ્યય થાય છે. આમ ટેકનોલોજીના સાધનોનો અમર્યાદિત ઉપયોગ બાળકો પર ઘણી ગંભીર આડઅસરો કરે છે. અસ્તુ, આભાર.